આમ આદમી પાર્ટી તરફથી જે વિશ્વામિત્રી નદી છે તેને સાફ સફાઈનું અભિયાન ચાલુ કરવા જઈ રહ્યા છે. ટૂંક સમય પહેલાં, લગભગ એકાદ મહિના પહેલાં, જે બરોડામાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને તેને લઈ જે બરોડાની અંદર નુકસાન થયું છે, લોકોની તકલીફોને જોતા આજે વિશ્વામિત્રી નદી, જે એક સમય વિશાળ પટ હતો, મોટી નદી હતી, તેમાં અમુક જગ્યાએ જે ગ્રીન બેલ્ટની જગ્યાઓ હતી તે પણ લોકોને ફાળવી અને મોટી મોટી બિલ્ડિંગો, તોતિંગો ઊભી કરી દેવામાં આવી. અને આજે વિશ્વામિત્રી નદી બરોડા શહેરની વચ્ચોવચ્ચથી પસાર થઈ રહી છે, તેને એક નાળું બનાવીને મૂકી દીધું છે. કદાચ હું સમજુ છું ત્યાં સુધી નાળું બી એના કરતાં મોટું હશે. વિશ્વામિત્રી નદીની આજે આ હાલત છે. ઘણી વખત એના બજેટ પેટે પાંચસો કરોડ આવ્યા, આઠસો કરોડ આવ્યા, આ વખત બી બારસો કરોડ આવ્યા. આ બજેટ આવે છે, પૈસા જાય છે ક્યાં? આ જાડી ચામડીના નેતાઓ આ રૂપિયા પોતાના ઘર ખિસ્સા ભરવામાં જ લઈ જાય છે, પરંતુ આજ સુધી વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ જાતની સાફ સફાઈ કે કોઈ પણ જાતનું કાર્ય થયું નથી. આજે જે પરિસ્થિતિ છે એ જોતા પબ્લિક એટલી પરેશાન થઈ રહી છે અને હજુ કહેવાય છે કે હજુ બી ખૂબ વરસાદ છે, આ વખત નહીં આવતા વર્ષે ફરી જો આવા ને આવા પૂર આવતા રહેશે તો બરોડાની જનતા ક્યાં સુધી આવી તકલીફો સહન કરશે? એટલે આજે સત્તાધારી પક્ષ આની અંદર કોઈ પણ જાતનો રસ લઈ નથી રહ્યું. આજે આમ આદમી પાર્ટી તરફથી અમે લોકોએ એવું નિર્ણય લીધો છે કે જ્યાં બી કચરો, સાફ સફાઈ, નદીની અંદર જે જાડી ઝખડો થયા છે અને સામે પાણીના પ્રવાહે જેટલો પ્લાસ્ટિક અને કચરો આવે છે તે આજે દેખાઈ આવે છે કે દરેક ઝાડીઓમાં પ્લાસ્ટિકની થેલીઓ, કચરો, મોટી મોટી કોથળીઓ એ બધું ફસાઈ રહ્યું છે. તો અમે આજે એને સાફ સફાઈ કરવાનો ચાલુ કરી રહ્યા છીએ. આવતીકાલથી અથવા પરમ દિવસથી અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ, પદાધિકારીઓ, પ્રદેશના નેતાઓ, દરેક લોકો આમાં ભાગ લેશે અને રોજ સવારે લગભગ ત્રણેક કલાક અમે સાફ સફાઈ અભિયાન ચાલુ રાખીશું. અને આપના માધ્યમથી જનતાને બી એવું કહેવા માગીશ કે આપ લોકો બી આ મુહિમની અંદર જોડાઓ, અમને સપોર્ટ કરો, જેથી અમે જલ્દીથી જલ્દી આ નદીને સ્વચ્છ અને સારી બનાવી શકીએ.
સરકારમાં કે તંત્રમાં કોઈ તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે આ બાબતે, વિશ્વામિત્રી સફાઈ બાબતે?
સરકારમાં કે તંત્રમાં અમે ઘણી વખત અત્યાર સુધી લોકોએ આવેદનો આપી આપીને કે ભાઈ આ કાર્યો થવા જોઈએ, સાફ સફાઈ થવી જોઈએ, પણ તંત્ર તરફથી કોઈ પણ જાતનું મગનું નામ મરી પાડવામાં આવતું નથી. આજ સુધી કોઈ પણ કામ થયું નથી. અને છેલ્લે અમે એવું નક્કી કર્યું છે કે અમે પબ્લિકની સહાયમાં જઈશું અને બધા ભેગા થઈ અને સાફ સફાઈ અભિયાન ચલાવીશું.
ક્યાં, કઈ જગ્યાથી કઈ જગ્યા સુધી તમે સાફ સફાઈ કરવાના?
અમે આવતીકાલે અથવા પરમ દિવસથી જે સવારે આઠથી અગિયારનું મુહિમ ચલાવવા જઈ રહ્યા છીએ, તેની અંદર એલએન્ડટી સર્કલ પાસે જે વિશ્વામિત્રી બ્રિજ છે ત્યાંથી ચાલુ કરી અને બરોડા સિટી તરફ કારેલીબાગ થઈ અને અકોટા બ્રિજ તરફ ધીમે ધીમે જેટલું થઈ શકે એટલું કરતાં કરતાં સામેના પ્રવાહે આવીશું અને લોકો આમાં જોડાશે. આશા રાખીએ છીએ કે બહુ જલ્દી અમે આ કાર્ય પૂરું કરી શકીશું અને જ્યાં સુધી પૂરું નહીં કરીએ અને લોકો જો અમને સપોર્ટ કરતા રહેશે તો અમે મહિનો, બે મહિના, ચાર મહિના બી આ મુહિમ ચલાવી શકીએ છીએ.